યાર્ડમાં નવી જીરાની આવક શરૂ થઈ ગઈ છે, ત્યારે ખેડૂતોએ આ વર્ષે નવા જીરાના 6000 રૂપિયા ભાવ મળી રહ્યા છે, જે ગયા વર્ષે 12,000 રૂપિયા હતા. આ વર્ષે સારા ભાવ મળતા ગુજરાત સહિત રાજસ્થાનના મોટાભાગના ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે. પરિણામે આ વર્ષે દોઢ ગણું જીરાનું વાવેતર થયું છે. વેપારીઓના મતે આગામી દિવસોમાં હજી પણ જીરાની આવકમાં સતત વધારો નોંધાશે, જેના કારણે ભાવમાં હજુ ઘટાડો થઈ શકે છે. જોકે જીરાના ભાવમાં નરમાશ આવ્યા બાદ ફરી તેજી જોવા મળશે તેવો વેપારીઓએ આશાવાદ વ્યક્ત કર્યો છે.
જીરું હાલમાં 12,000ની આવક ચાલી રહી છે અને જીરું હાલ દડાના ભાવ છે 5700 5800 રૂપિયા અને સારા માલ 6000થી 6500 રૂપિયા ભાવ ચાલે છે. આગામી દિવસોમાં જીરું હજી શિવરાત્રિ સુધી તો ઘટવાની શક્યતા છે. શિવરાત્રિ પછી આવકો અને લોકો સ્ટોકમાં જીરું મૂકશે પછી તેજી આવશે, હાલ નથી.
ખેડૂતોએ ગત વર્ષે સારા ભાવ મળેલા છે, એટલે આ વર્ષે જે ભાવ ઘટ્યા છે, ગત વર્ષે લગભગ 12,000 રૂપિયા આજુબાજુ જીરુના ભાવ મળ્યા હતા, એ ઘટીને અત્યારે 6,000 થયા છે. એટલે ખેડૂત કેટલી સ્પીડથી બજારમાં વેચવા આવે છે એની ઉપર બજારના ભાવની વધઘટનો અંદાજ આવશે. પણ આ જે ભાવ છે એમાં કદાચ 500થી 1000 રૂપિયા જેટલો ઘટશે એવો અંદાજ છે.